પૈસાની લેતી દેતીમાં ભાણેજે મામાને લાકડીના સપાટા વડે ફટકાર્યો હતો. ભાણેજના ઘરે જઈ મામાએ પાંચ હજાર રૂપિયા પરત માંગતા ભાણેજને માઠું લાગ્યું હતું. મારા ઘરે કેમ રૂપિયા લેવા આવે છે કહી મામાના ઘરે જઈને ફટકાર્યો હતો. મામા દ્વારા શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવાઈ હતી.
બનાવની વિગતો અનુસાર ગુજરાત હાઉસિંગ બોર્ડ સુરતી ભાગોળ ખાતે રહેતા જગદીશસિંહ ચીખલીગર સોસાયટીમાં જ રહેતા પોતાના ભાણેજ મનિંદરસિંહ ચીખલીગર પાસે પોતાના પાંચ હજાર રૂપિયા પરત માંગવા રૂપિયાની જરૂર હોવાથી ભાણેજના ઘરે ગયા હતા. ભાણેજ મનિંદરસિંહે મારી પાસે રૂપિયા નથી, આવશે એટલે આપી દઈશ તેવો જવાબ આપતા મામા ભાણેજના ઘરેથી પરત આવી ગયા હતા. જોકે મામા ઘરે રૂપિયા માંગવા કેમ આવ્યા તેનું ખોટું ભાણેજને લાગતા બાઇક લઈ મામા જગદીશસિંહના ઘરે લાકડાનો સપાટો લઈ પહોંચ્યો હતો અને મામાને ઘર બહાર બોલાવીને સપાટા વડે માર મારી ફરાર થઈ ગયો હતો. ઘાયલ થયેલા મામા જગદીશસિંહને સારવાર અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ ઘટના અંગે એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા હુમલાખોર ભાણેજ મનિંદરસિંહ ચીખલીગર વિરુદ્ધ ગુનો નોંધી તેની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે.